લે.
એક કાર્યું.
એ તો લે.
આ નાના બચ્ચા જેવો કારેલા છોડતી નહીં આ છોકરી.
આ બાજુ રહ્યું એક.
નોન નોન કારેલા હોય ખાઈ જાય મિત્રો, જો આ.
પેલું રહ્યું લા.
કઈ છે?
પેલું રહ્યું, દેખ, હંભુ હંભુ, દેખ ને હંભુ.
મને નહીં દેખાતા. હા.
આ પાછળ હોય છે, દેખ.
કઈ છે?
પેલા રહ્યું ઉપર માથા પર. મુંડન કહીને બેહી રહે એવું.
હેલો મિત્રો, કેમ છો? જો હવે આવી ગયા છે સીમની અંદર રખડવા માટે. અહીંયા અમે મોટા મોટા કારેલા શોધશું. અહીંયા દેશી ને ઇંગ્લિશ કારેલા બે ભેગા છે.
મારો ના વિડિયો ઉતાર. મારો ના ઉતારતો રહે.
અમે આમ જો અહીંયા કારેલા વેણવા આવ્યા છે. આ મારી નાની બેન છે, કારેલા વેણવા આવ્યા છે. જોઈએ હવે કેટલા કારેલા મળે છે. અહીંયા આગળ ખતરો છે, જંગલ વિસ્તાર છે, ભૂંડ વધારે આવે છે, વાઘ આવે છે, પરું હોય આવે છે. જોઈ લો, આ કારેલા છે, કંકોડો છે, આ નગર કહેવાય. કેળો દુખ્યો તો પોણોમાં હટીને લગાવી દેવાની, મટી જશે. જોઈ લો, આ કારેલા હોતો છે. મળ્યું?
માલા આને.
કેટલા મળ્યા? જો આ કારેલું, કારેલું લો. જો મિત્રો, બતાવું તમને કારેલું. જો આ રહ્યું. સીમો કારેલો કરવાનો મજા મજા. આ બાજુ છે જો, આ બધા બહુ. આઈ જા, આઈ જા ફટાફટ. હોય
બધા વેણી જાય છે તો શું કરે?
અલે હર્યું હર્યું કારેલું જો ને, મસ્ત છે. આ કંકોડા,
ખબરેલા.
ચાલો કંકોડા ખાવા.
લોકો વેણી જાય છે તો આમાં શું ખબર પડે દેખ ને.
કોઈ ના વેણી જાય વાડામાંથી. એ હર્યા બધા બહુ મોટા મોટા જો.
નજીક લાઈન પણ.
અહીંયા આગળ આવીને પણ તું જો, મોટા ને મોટા છે. આ કઈ જાય? ઓય એટલે આ બાજુ છે કારેલું, જો ને તું, મોટા ને મોટા છે. જો 1 2 3 4 5 6 7.
ઉતાર ને પણ. મૂક ના તા મોબાઈલ આવડે.
એટલે દંડો હાલો હાલે. આ પાકું હોય લીધું.
બી કરવાનું લા.
મચ્છરો કરડવા મળ્યો હોય તો. હેલો ગાઈસ, મચ્છર बहुत काटते हैं और કારેલા दिखा लेकिन ગાયબ હો ગયા. મચ્છરો મચ્છરો હવે ભૂંડન વહેલી છે ને એટલે મને બીક લાગે છે. હારું કોઈ કડી બડી જતા. આ હાર્યું દંડો માર ને કારેલા હતા મોટા મોટા.
કશું ના કરે.
જો એક હાર્યું હાર્યું બહુ દૂર છે પણ.
પાસે લેવાની ખેંચ ના આવે, કોણ ખાવાનું? આપણે જ ખાવાના છે ને.
દેખો દેખો, જોઈ આ કારેલા મળ્યા જો ત્યાં આખા મોટા ને મોટા કારેલું કારેલું.
ખેંચી નાખ. પેલું રહ્યું એક લીલું દેખાય, દેખ. ઉપર લટક્યા છે બધા.
જો મિત્રો, બહુ બધા કારેલા મળ્યા. કઈ છે, કઈ છે બતાય, કઈ છે?
એટલે એવું ઉપર છે એક. આ એક પેલું છે, દેખ.
પેલું રહ્યું. ના.
જો મિત્રો, એ કારેલા બહુ મોટા મોટા છે.
એના આવી લે.
કઈ છે? ઓ બાપા, લ્યો કારેલો, કારેલો, જો કારેલો. આવો તો ખાવા બનાવીશું હમણાં. કારેલો શેકી શેકીને બનાવીશું. આ દેખાતું નહીં, આવી ગયું જો. તો આખો હમે છે. ઓ હાય કહી દે, હાય હાય બોલ ને.
ના, હાથ નહીં.
આ બહુ શરમાય છે. મારી નાની બેન છે, લગ્ન થઈ જશે, બીજા ગામ પર. પહેલી વાર જોઈશ વિડીયો તમે લોકોએ. તો મિત્રો, આ જંગલ જેવું છે. અહીંયા આગળ અમે કારેલા બહેનો આવ્યા હતા. કારેલા બધા બહુ મળ્યો છે, મજા કરી બહુ જોરદાર. કારેલા મળ્યો, કંકડો ના મળ્યો. એક ભૂંડ મળ્યું હતું તો નાહી ગયું. જો આ જંગલ જેવું છે. ચાલો તો હવે કારેલો બનાવીશું, ખાઈશું, એન્જોય કરશું. જો હજુ તો ઓના કારેલો મલ મલ જ કરે છે. કઈ છે, કઈ છે?
એના મંદાર કે નીચે છે.
એક કઈ દેખાતું નહીં. આ વેણાય વેણાય કરે છે ગરમી મય. આ નેન નેણો હે, કઈ હે? લે પકડા, કઈ છે? હાજુ લે, બસ ચાલ, આવો પતી ગયું, એટલું બહુ થઈ ગયું. આવી જશે. ઉકારો બનાવીને પી લેજે કારેલાનો.
ચલો મોટું છે.
લે હાલો તો મિત્રો, બહુ કારેલા ખોરે હવે કઈડા મચ્છરો બહુ કઈડા બા સીમો તો ના આવાય. જાઓ તો હવે જશું આપણે ઘેર. જો આ કારેલો મળ્યો છે એ ખાસું. જો આ મોટો મોટો કારેલો જો, આમાં પીરું હોય લઈ લીધું. આ પીરું હોય પી જશે જ્યુસ બનાવીને. જો આ વાળમાં.
બધો વિડિયો ના ના કરી દે.
જુઓ મિત્રો, તો હેડો તો આ બનાવીને ખાશું, જલસા કરશું. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. ઓય હાય કહી દે, કહી દે, લાઈક કરજો, સપોર્ટ કરજો, કહી દે.
વારકામ લેવાનું હોય તારે.
લાઈક કરજો, શેર કરજે કે.
ના, ડિલીટ કરી.
ડિલીટ કરવાનું કે ડિલીટ નહીં થાય. Sorry guys.